જો તમે પણ ચાના શોખીન છો કે તમારી માટે ચા પીવાનો યોગ્ય સમય જણાવવો જોઈએ કે જેથી તે કોઈ પણ પ્રકારના નુકસાનથી બચી શકો. જાણો કે ચા પીવાનો શ્રેષ્ઠ સમય ક્યારે છે. ચા આપણા જીવનનો મહત્વનો ભાગ છે કે આ ઘણા લોકોને તેમની સવારની શરૂઆત ચાથી કરે છે, જ્યારે કેટલાક લોકો ચા સાંજે પીવાનું પસંદ કરે છે કે કેટલાક લોકો એવું હોય છે કે જો આખો દિવસ ચા પીવાનું પસંદ કરે છે કે લગભગ 69% ભારતીયો તેમના દિવસની શરૂઆતમાં ચાની ચુસ્કી કરે છે કે જો કે આ તમારે ચા માટે યોગ્ય સમય જાણતા નથી ને તો કે પણ ચાના શોખીન છો કે તમારે ચા પીવાનો યોગ્ય સમય અને જણાવવો જોઈએ કે તમારે કોઈ પણ નુકસાનથી બચી શકો છો. આપણા દેશમાં મોટાભાગના લોકોના પથારીમાં ચા પીવાનું પસંદ કરે છે કે તેઓ સવારે ઉઠતા સાથે જ ગરમ ચા પીવું, પરંતુ શું તમે જાણો છો કે સવારે ઉઠ્યા પછી ખાલી પેટના ચા પીવી નુકસાન સાબિત થઈ શકે છે કે આ કારણે એસિડિટીની સમસ્યા થઈ શકે છે. એટલું જ નહીં પરંતુ ખાલી પેટે ચા પીવાથી બ્લડ શુગર લેવલમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે અને કેટલાક લોકો રાત્રે પણ ચા પીવાની માટે આ ખોટા સમય માનવામાં આવે છે કે જે કારણ કે તેમાંથી તેનાથી ઊંઘમાં ખલેલ પડી શકે છે. અને જો કે તેમાંથી ચા ગમતી હોય કે તેમાંથી પીવી હોય તો ચા પીવાનો શ્રેષ્ઠ સમય સવારે ઉઠ્યા 2 કલાક પછી અથવા કે નાસ્તા 1 કલાક પછી કે ચા પીધા પહેલાં કંઈ ખાવું ચોક્કસ રાખો નહીં, કારણ કે શરીરના પર કોઈ પણ નકારાત્મક અસર થતી નથી. અને યોગ્ય રીતે યોગ્ય સમયે ચા પીવાની પણ ફાયદા થઈ શકે છે કે સ્વાસ્થ્યમાં નિષ્ણાતો સવારે ચા પીનારાઓને તેમની આદત બદલવા સલાહ આપે છે કે આમાંથી આ કારણ કે વહેલી સવારે ચા પીવાથી તમારા સ્વાસ્થ્યને નુકસાન પણ થઈ શકે છે. Subscribe my channel, like, share.